પાલનપુર હનુમાન ટેકરી તિરુપતિ બંગલોઝ ખાતે પ્રથમ વખત ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં જુદા જુદા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પાલનપુર હનુમાન ટેકરી નજીક તિરુપતિ બંગલોઝ નામની 24 વર્ષ જૂની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં મોટાભાગના કાર્યક્રમો તેમજ તહેવારોની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વખતે સૌપ્રથમવાર ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરકારના ઓપરેશન સિંદૂર અભિયાન અંતર્ગત જુદા જુદા બેનરો લગાવી ઓપરેશન સિંદૂર થીમ પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના રહીશો તેમજ મહિલાઓ અને બાળકો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આમ આગામી સમયમાં સોસાયટી દ્વારા દર વર્ષે ગણેશ ચતુર્થીની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે તેવું રહીશોએ જણાવ્યું હતું.
અમે તિરુપતિ બંગલોઝ હનુમાન ટેકરી આબુ હાઈવેથી ગણપતિ દાદાને લાવેલા છીએ. 5 દિવસ માટે 27 તારીખથી 31 તારીખ સુધી લાવેલા છીએ. એમાં આજે અમે સાંસ્કૃતિક કાર્યક્રમો અને વેશભૂષાનું આયોજન કરેલું છે. એમાં મેઇન મુદ્દો અમારો એ હતો કે નાના છોકરાઓને સંસ્કાર અને સંસ્કૃતિ વિશે જાણવા મળે. જે અત્યારે માર ધાડ બધું થઈ રહ્યું છે, એના માટે થઈને સ્પેશિયલી અમે લોકોએ ભગવાન માટેનું બધું બનાવીને બધું તૈયાર કરેલું છે કે જેથી છોકરાઓને બધું ખબર પડે કે ભગવાન શું છે અને ભગવાન વિશે શું કરવું જરૂરી છે. એના માટે થઈને અમે કાર્યક્રમ બનાવ્યો છે અને એ સારી રીતે પૂર્ણ થયો છે. એના માટે બધાને આભાર છે. બસ. અને કાલે 31 તારીખે વિસર્જન છે સવારે. અને બસ, મારું નામ હિનલ નીલ પટેલ છે.
નમસ્કાર. અમે તિરુપતિ બંગલોઝ હનુમાન ટેકરી, છેલ્લા 24 વર્ષથી અમારી આ સોસાયટી પાલનપુરમાં બહુ જૂનામાં જૂની સોસાયટી છે. અમે છેલ્લા 24 વર્ષથી ઘણા જ ખરા કાર્યક્રમો રંગેચંગેથી મનાવી રહ્યા છીએ, પણ આજે અમે ફર્સ્ટ ટાઈમ 24 વર્ષમાં પહેલીવાર ગણેશ દાદાનું આપણે આગમન અમારી સોસાયટીમાં કર્યું છે. અમારો ઉદ્દેશ એ જ હતો કે જે અત્યારે જે બી લાઈફમાં ચાલી રહ્યા છે, જે બી આપણે વર્લ્ડમાં જે પણ બનાવો ચાલી રહ્યા છે, ઓપરેશન સિંદૂર છે, બેટી બચાવો છે, સ્વચ્છ અભિયાન છે, તે બધાને ધ્યાનમાં લઈને અમે એક થીમ ઊભી કરી છે અને એ થીમ બેઝ ઉપર અમે ગણપતિ દાદાને અમારા સોસાયટીમાં પધાર્યા છે. દાદાને અમે 27 તારીખે સવારે આગમન કર્યું હતું અને 31 તારીખે, એટલે કે કાલે અમે વાતે ગાતે એમને વિસર્જન કરીશું. આ 5 દિવસ અમે નાના છોકરાઓને ધ્યાનમાં રાખી, નાના છોકરાને લક્ષ્યમાં રાખીને બધી જ પ્રવૃત્તિઓ, જેવી કે અંતાક્ષરી છે, ગેમો છે, બધા જ પ્રકારની ગેમો અમે રમાડી છે. સાથે સાથે અમે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, વેશભૂષાનું પણ આજે આયોજન કરેલું હતું, જેમાં ખરેખર અમે ધાર્યા કરતાં પણ સારો એવો અમને અનુભવ થયો છે અને અમને એવી ઈચ્છા છે કે આ પ્રસંગ અમે એવરી યર, એટલે કે હર સાલ અમે કરીશું અને દાદાને અમારી સોસાયટીમાં વાતે ગાતે બોલાવીશું અને ગણપતિ બાપ્પા સોસાયટીના તમામ સભ્યોને તથા પરિવારના તમામ સભ્યોને તથા આખા ઇન્ડિયા અને વર્લ્ડને સુખ સંપત્તિ પ્રદાન કરે એવી અમારી નમ્ર વિનંતી છે. મારું નામ છે ધવલ પ્રજાપતિ.